હા ભેરવા.
આવા ખંભીર કમળ ને હાથમાં ગેડિયો અને પીરજી બન્યા એ જ ગાયું નાય ગોવા.
અરે ભેરવા.
આવા ખંભીર કમળ ને હાથમાં એ જ ગેડિયો. ધજાનો ધણી રે મારે રામ દે, ધજાના ધણી રે મારે પીર રામ દે. ધજાના ધણી રે મારે રામ દે, ધજાના ધણી રે મારે રામ દે. અને પીરજી એ જીવધારા નાયકા. ધજાના ધણી રે મારે રામ દે. ઘોડલે સડતા રે જોને દીઠ્યા રામા પીરને.
આવા ઘોડીલે સડતા રે જોને દીઠ્યા રામા પીરને, દીઠ્યા રામા પીરને, દીઠ્યા રામા પીરને.
અરે ભેરવા, આજ તો હું તને જીવતો નહીં છોડું ભેરવા.
તમે કોણ છો?
અરે આ હું રામદેવ છું.
તમારા ગુરુ કોણ?
મારા ગુરુ બાળીનાથ છે.
તો આપણે ગુરુભાઈ કહેવાય.
અરે હા ભેરવા, તો ગુરુભાઈને મરાય ને, પણ સામે ગુફામાં તને સંતાડું છું ભેરવા.
કેમ ના મારે ખાવું?
અરે હા ભેરવા, દશમનો જે પ્રસાદ આવશે એ મને સડશે અને અગિયારસનો જે પ્રસાદ આવશે એ તને સડશે.
હાલો, અમે આ 10 વર્ષથી અમારા વડીલ એટલે રામા મંડળના વડીલ તરીકે, રામા મંડળમાં છે નહીં પણ અમે રામા મંડળના વડીલ તરીકે માનીએ છીએ, એવા જ અમારા લઘા દાદા, એમનું સન્માન કરશે અમારા પ્રમુખ રમેશભાઈ, કરશનભાઈ અને ગોવિંદભાઈ. હા, એ પણ એક હમણે આ વર્ષે પણ એ પ્રમુખ એમને એમ નથી બન્યા, કોઈ માણસે નથી બનાવ્યા, પણ એમની સેવા માનો કે ગરબી મંડળ હોય તોય ભલે, રામા મંડળ હોય તોય ભલે, ગમે ત્યાં એની સેવા અઢળક, એનું તપ પાકી ગયું. કે એમ કીધું છે ને કે ભાઈ મોટા બનવું હોય તો પેલા નાનું બનવું જોઈએ, પેલા નાના બનો તો મોટા તમને બનાવવા નહીં પડે, મોટા તમે આપો આપ બની જશો, કોઈ પણ વિચારે નહીં. એવું અમે ચીઠીયું નાખ્યું હતું, કેમ આપણે ડરો કરે એમ રામા મંડળના બધા સભ્યોની ચીઠી નાખી હતી. એમાં એક ચીઠી પ્રમુખ તરીકે અમારે ગોવિંદ કાકાને એક ચીઠી એવી નીકળે કે આ પ્રમુખ એમ, એટલે અમે કોઈએ બનાવ્યા નથી, એવા જ અમારા વડીલ તરીકે શું કામ કે એની સેવા જ એવડી છે.
ગમે ના જોઈ તો શા કોણ પાસે, તો કે કયો ગોવિંદ કાકાને. ગોવિંદ કાકા તરત શા બનાવી અને જે કોઈ સેવાભાવિક હોય કે મંડળવાળા શા ઈ પાય, અને હજી એ પાય જ છે. પણ હવે અમે રામા મંડળ તરીકે એને અમે વડીલ માનવી છીએ. એટલે પંખી જલ પાણી પીને છે નો ઘટે સરિતા કા નીર, પંખી જલ પાણી પીને છે કે નો ઘટે સરિતા કા નીર, ધર્મ કીએ ધન નો ઘટે સહાય કરે રઘુવીર. કદાચ આપણી પાસે ધન ન હોય તો આ ખાલી બે હાથની સેવા તો છે ને. એ ભાઈએ બે હાથની સેવા કરી નાના બન્યા તો મોટા તો આપો આ ભગવાને બનાવી દીધા. મિત્રો વિચાર તો કરો કેવી સેવામાં તાકાત કેવડી છે. એવા જ અમારા ગોવિંદ કાકા આ વર્ષે અમે નવા પ્રમુખ હોતે ધાર્યા છે. હવે અમારે 3 પ્રમુખ છે અને વર્ષો વર્ષની જેમ અમે આપણે ઠાકર મંદિરના પૂજારી કયો તોય ભલે, શિવ મંદિરના પૂજારી કયો તોય ભલે, આ 10 વર્ષથી એની અમે સ્વાગત કરી છીએ. એટલે વડીલ તરીકે અમે અમારે તો જોકે બે ભાઈ અમારે અંતર તો મને તો બે હરખા છે, પણ વડીલ તરીકે જીગા બાપુને આપણે બોલાવશું સ્ટેજ માથે અને શાલ ઓઢાડી અને યથાશક્તિ પ્રમાણે અમારી શક્તિ યથાશક્તિ પ્રમાણે એને જે કાંઈ અમે ભોગી તે તો લઘા દાદા આવી જાઓ ભુવા, અમે બે હાથ જોડીને પ્રાર્થના કરીએ છીએ તમને. જીગા બાપુ તમે પણ આવી જાઓ. બોલો રામા પીરની જય. બોલો રામા પીરની જય. એમ જ ઘણા બધાની સેવા અઢળક છે, કોનું નામ લઉં, પણ આપણે આ જે કાંઈ રસોઈ બનાવી તે રાયાભાઈ, ઝીણકાભાઈ અથવા આપણા ભાણાભાઈ એની પણ અઢળક સેવા છે. કારણ કે જેટલી વાર આ 5-10 જણાની તો રસોઈ નથી બનાવવાની, આખા ગામની રસોઈ બનાવવાની છે, તો એમાં ઘણો બધો તાપ લાગે, ધુવાડો લાગે, આ બધી અઢળક સેવા એમની પણ છે. અને ગામના એના જે કાંઈ ભાઈબંધ દોસ્તારો આ તે બધાય ગામની એટલી સેવા છે. અમે તો બાકી એક નિમિત્ત છે મારા બાપલિયો. જો અમે આ બધાને મજૂરી સુકવવા જઈએ ને તો અમારે માથે દેણું થાય હો. જો આ બધાને અમે ખાલી એની મજૂરી ખાલી દેવી, એના પૈસા એને આમ નહીં પણ ખાલી મજૂરી દેવી ને તોય અમારી માથે દેણું થાય. બાકી અમે નિમિત્ત છીએ. અશ્વિનભાઈ તમે પણ આવી જાઓ, તમારું શાલ ઓઢાડે અને સન્માન કરવામાં આવે છે. અને સગનભાઈ જ્યાં હોય ત્યાંથી સગનભાઈ પણ આવો અને લકુભાઈ પણ આવો. આવો અમારો ભાવ છે મારા બાપલિયો. બે હાથ જોડીને પ્રાર્થના કરું. અજયભાઈ પણ, સાગરભાઈ લાઇટિંગ, રાજલક્ષ્મી લાઇટિંગ વાળા સાગરભાઈ અને અજયભાઈ, બે હાથ જોડીને પ્રાર્થના કરું, સ્ટેજ ઉપર આવી જાઓ મારા બાપલિયો. ઝીણકાભાઈ પણ આવી જાઓ. આ રહ્યા ઝીણકાભાઈ તો અહીં છે. આમાં તમારી 10 વર્ષથી સેવા, આપણે 10મું વર્ષ છે, તમારી સેવા અઢળક છે. કાયમની માટે બાપાને અમે પ્રાર્થના કરી કે બાપા કાયમની માટે તમારી શરદી કળા રાખે. બોલો રામા પીરની જય. સગનભાઈ અને લકુભાઈ બાકી છે મારા બાપલિયો, હોય તો આવી જાઓ. અમે તો તમને શું આપી મારા બાપલિયો, પણ તમને હજાર હાથ વાળો આપે એવી અમે પ્રાર્થના કરીશ. કાંઈ વાંધો નહીં, ઘડીક વાર પછી આવે તો આજે આપણે આખો દિવસ છે, ઘડીક વાર પછી આવે તો પછી તમે તમારે. હા, સગનભાઈ અને લકુભાઈ બરોબર, એ બે ભલે બાકી, આપણે પછી નિરાતે આપણે રામા મંડળ શરૂ કરો મારો બાપુ.
એ આજે કેરે રે કટોરી અંગ મેં તો જમારા પેર્યા. આજે કઈ કઈ નાગરી નો હું તો રાજવી રે. હે કિયા હોય મારા નામ, કિયા હોય મારા નામ, ઉમર કોટ નો રે હું તો રાજવી રે. એ છોટા રાજા હોય મારા નામ, છોટા રાજા હોય મારા નામ, ઉમર કોટ નો રે હું તો રાજવી રે. આજે રાજા રે બોલાવે પરદાન આવજો રે. એ આવજો રાજાને દરબાર, આવજો રાજાને દરબાર પર. આજે રાજા રે બોલાવે પરદાન આવજો રે.
આજે રાજા રે બોલાવે પરદાન આવ્યા રે. હે આવ્યા રાજને દરબાર, આજે રાજા રે બોલાવે પરદાન આવ્યા રે. અરે મહારાજા, અત્યારે બોલાવવાનું કારણ?
અરે પ્રધાનજી, આજે તમે રાજમાં અહીં ચોકી કરો.
અરે મહારાજ, અત્યારે બોલાવવાનું કારણ?
અરે પંડિતજી, તમારા નેતરદેવનું નાળિયેર લઈને જવાનું.
અરે મહારાજ, ક્યાં જવું અને ક્યાં ન જવું એની કઈક નિશાની?
અરે પંડિતજી, તમને ગમે તે રાજ્યમાં જાઓ અને રણુજા હોત જાજો.
ભલે. એવા હરકે ઉમંગે પંડિત સાલિયા રે, ચાલ્યા દેશ ને પરદેશ, ચાલ્યા દેશ ને પરદેશ, હરખે ઉમંગે પંડિત ચાલિયા રે. અરે મહારાજા, ઉમરકોટ થી આવું છું. સોઢા રાજાની દીકરી નેતલદેનું રૂપિયો ને શ્રીફળ લઈને આવું છું મહારાજ.
અરે ભૂદેવ, એ નાળિયેર તો નહીં સ્વીકારવામાં આવે.
તમારા કુંવર રામદેવને તો પૂછી લ્યો.
અરે પિતાશ્રી, એ નાળિયેર આપણે લઈ લ્યો. જ્યારે હસ્ત મેળપ થશે ત્યારે કંચન કાયાવરણી થઈ જશે.
ઝીલાવી દો.
એવા લીલુડા નાળિયેર જીલો રામદેવ પીર, લીલુડા નાળિયેર જીલો ને.
પંડિતજી લાવે એમ જીલો રામદેવજી, પંડિતજી લાવે એમ જીલો ને. પંડિતના માન તમે રાજા રામદેવજી રે, પંડિતના માન તમે રાજા રે. અરે મહારાજ, નાળિયેર ઝીલાવી તો સાથે અમને સોમવારે વહેલી જાન લઈને પધારજો.
અરે ભલે પંડિતજી.
અરે પિતાશ્રી, તમે બધી કંકોત્રી લખી, પણ મારી બેન સગુણાને કેમ ન લખી?
અરે બેટા, પટિયારો હારે આપણે 20-20 વર્ષ વેર હાલે છે બેટા.
અરે પિતાશ્રી, તો હું જાતે તેડવા જાઉં પિતાશ્રી.
અરે નહીં નહીં બેટા.
તો પિતાશ્રી, રત્નાને તેડવા મોકલું અને બેન સગુણાને તેડીને આવે.
ભલે. અરે વીરા પ્રધાન, રાજમાંથી રત્નાને બોલાવો.
હે આજે રામદેવ બોલાવે રત્નાયા વજે રે. હે આવજે રાજાને દરબાર, રામદેવ બોલાવે રત્નાયા વજે રે. હે રાજામાં પડ્યા તમારા કામ, રાજમાં પડ્યા તમારા કામ, રામ દેવ બોલાવે રતનાયા વજે રે.
આજે રામદેવ એ બોલાવે રતનો આવ્યો રે. એ આવ્યો વીરા રાજાને દરબાર આવ્યો, રાજાને દરબાર, રામદેવ બોલાવે રતનો આવ્યો રે.
કે આજે રામને એ જોઈને રતનો ચરણે નમે. એ શરણે નમે વારંવાર, શરણે નમે વારંવાર, રતનો આવીને રામના શરણે નમે. અરે વીરા, આજ રાજમાં અત્યારે મને બોલાવવાનું કારણ?
અરે વીરા, તારે બેન સગુણાને તેડવા જવાનું છે વીરા.
અરે વીરા, બેની સગુણાનું સાસરું તો 365 ગાઉ સેટું છે, તો હું ત્યાં કઈ રીતે જાઉં?
અરે વીરા, તારી પાસે સાંઠું કેટલી છે વીરા?
અરે ભાઈ, મારી પાસે 60 તો 360 છે.
અરે વીરા, તો એમાં સારામાં સારી કઈ છે?
અરે હા વીરા, એમાં જો સારામાં સારી 60 હોય તો એક મન વકી અને એક પવન વકી.
અરે વીરા, મન વેગી સાંઠ મન હાલે એટલી હાલે?
હા વીરા.
તો રત્ના, ઈ સાંઠ લઈ અને તારે બેન સગુણાને તેડવા જવાનું છે.
અરે ભલે વીરા.
અરે વીરા, તો લે હું તને કંકોત્રી લખી દઉં.
લખી આપ વીરા.
આજ રામદેવ કંકોત્રી લખી મોકલે રે. હે દેજો બેની સગુણાને હાથ, દેજો બેની સગુણાને હાથ, રામ દેવ કંકોત્રી લખી મોકલે રે. હે આજે સાસરિયાના પરણે બેની તારો દેરો રે. હે પિયરિયામાં પરણે સગો તારો વીર, પિયરિયામાં પરણે સગો તારો વીર, સાસરિયામાં પરણે બેને તારો દેરો રે.
હે આજે વાસીને રે વેરે રા બેની તમે આવજો રે. હે આવજો વીરાને રે વિવાય, આવજો વીરાને રે વિવાય, વાસી ને વેરે રા બેની તમે આવજો રે. હે આજે દેજે રે સંદેશો રતના રામનો રે.
હા વીરા, હા.
હે દેજે રામની રે દુહાય, દેજે રે હે સંદેશો રતના રામનો રે.
અરે ભલે વીરા.
લે વીરા, આ કંકોત્રી અને જઈ અને પઢિયાર રાજાના હાથમાં આપજે.
અરે ભલે વીરા, જ્યાં મને સંકટ પડે ત્યાં હાજરી આપજે મારા ભાઈ.
અરે હા હા વીરા, જ્યાં તને સંકટ પડે, જ્યાં તને ભીડ પડે ના મને યાદ કરજે રત્ના, હું પલ ઘડીની માલપા આવી જઈશ.
અરે ભલે વીરા.
પણ વીરા જોજે હો, પઢિયાર રાજાનું મગજ બહુ તેજ છે.
અરે હા ભાઈ રામદેવ.
તો ભલે રત્ના, જ્યાં તું યાદ કર ના હું પલ ઘડીમાં આવી જઈશ.
અરે ભલે વીરા.
એક 50 રૂપિયા દિવલમાં આવે છે. બોલો રામા પીરની જય.
હાલ. આવા રામદેવ કે છે રત્ના તારે પિંગલ ગઢમાં જા. આવા રામદેવ કે છે રત્ના.